અમીરગઢના ખારા માનપુરિયા ગામ પાસે આવેલ તળાવ મોતનું તળાવ બન્યું. અમીરગઢના ખારા માનપુરિયા ગામના બે બાળકો તળાવમાં ડૂબી જતા મોત. વહેલી સવારે પરિવાર સાથે દશામાની મૂર્તિ પધરાવા ગયેલા બે બાળકો પાણીમાં ગરકાવ થતા મોત નીપજ્યું. એક જ પરિવારના બે નાના સગા ભાઈઓ તળાવમાં ડૂબી જતા ગામમાં ચકચાર મચી જવા પામી. આશરે બે બાળકની ઉંમર 12 વર્ષ અને 8 વર્ષ હોવાનું જાણવા મળ્યું હતું. બે બાળકો તળાવમાં ડૂબી જતા સ્થાનિક તરવૈયાઓની મદદથી બંને બાળકને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. 108 મારફતે દવાખાને ખસેડવામાં આવ્યા હતા, ત્યારે ડોક્ટરે બંને બાળકોને મૃત જાહેર કર્યા હતા. બે બાળકો તળાવમાં ડૂબી જતા ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. શ્રાવણ માસ દરમિયાન દશામાના વ્રત ચાલી રહ્યા હતા અને દશામાના છેલ્લા દિવસ હોવાથી દશામાની મૂર્તિ પાણીમાં પધરાવા જતા ઘટના બની હતી. ખારા માનપુરિયા ગામના નજીક આવેલ તળાવમાં દશામાની મૂર્તિ પધરાવા પરિવાર સાથે ગયેલા બે સગા ભાઈઓ ડૂબી જતા મોત નીપજ્યું હતું. એક જ પરિવારના બે સગા દીકરાઓ તળાવમાં ડૂબી જતા પરિવારમાં માતમ છવાયો હતો. અહેવાલ હસમુખભાઈ પ્રજાપતિ, અમીરગઢ, બનાસકાંઠા.